નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ ઇમ્પોર્ટેન્ટ એટલે કે ગુજરાત સરકાર શ્રી દ્વારા બાગાયત વિભાગ અને કેવીકે અમરેલી દ્વારા ફળ અને શાકભાજી પરિરક્ષણ માર્ગદર્શક અને એની તાલીમ મહિલાઓ માટે, એના માટે આજે આપણે આગળનો video ખાસ અગત્યનો રહેશે. જ્યારે આપણે ખેતીની સાથે ફળ અને શાકભાજી વિભાગ જોડાયેલું હોય, એટલે કે બાગાયત વિભાગ જોડાયેલું હોય, તો એ આપણને કઈ રીતે ઉપયોગી થાય એનો આજે આપણે આગળનો video જોઈશું. તો મિત્રો, ગુજરાતના તમામ જિલ્લાના ગ્રામીણ વિસ્તારના લોકો માટે આઈ khedut પોર્ટલ ઉપર તાલીમ માટે, મહિલાને તાલીમ માટે જે આવે છે બાગાયતનું, એની અંદર ઓનલાઈન કરવાનું અને ઓનલાઈન કરીને એનો એક ગ્રુપ બનાવવાનું હોય છે. એ ગ્રુપ બનાવવી એટલે આપણને જે તે વિભાગની અંદરથી, એટલે કે બાગાયત વિભાગ તરફથી જે તે જિલ્લો તમારો હોય, મારો જિલ્લો અમરેલી છે તો અમરેલીની અંદરથી સાથે કેવીકે અમરેલી અને બાગાયત અમરેલી, આ બેમાંથી કેવીકેમાંથી પ્રોફેસરો આવે છે અને તાલીમ આપે છે. જે તે વિભાગમાંથી આઈ khedut પોર્ટલ ઉપર એની પહેલાં ઓનલાઈન અરજી કરવાની રહી છે અને ત્યારબાદ આપણને એ લોકોનો આપણને લિસ્ટ આવે છે અને આપણે એની તાલીમ માટેની પ્રોસેસ કરવાની હોય છે. તો મિત્રો, તાલીમ એટલે હું? તાલીમ એટલે આપણે જે બાગાયતની અંદર શાકભાજી, ફળ અને શાકભાજી વિભાગ આપણી સાથે જોડાયેલો હોય ત્યારે તો એની અંદર ફળ અને ફળ પાકમાંથી વધુમાં વધુ આપણે કઈ રીતે મૂલ્યવર્ધિત કરી શકીએ, આપણે ઘરે બેઠા અથાણું કઈ રીતે થઈ શકે, અથવા તો શરબત કઈ રીતે કરી શકે, અથવા તો જામ કઈ રીતે કરી શકીએ, એની આખી તાલીમ હોય છે. એની પુસ્તિકા આપે છે. આવી રીતની એક પુસ્તિકા પણ મળે છે તાલીમની અંદર. અને સરસ મજાની તાલીમની અંદર આપણને પ્રોફેસરો પોતે જાતે આવીને, ગામડે આવીને તાલીમ આપે છે. તાલીમ મારા હિસાબ મુજબ તમામ ગામના લોકોએ આમાં ખૂબ ધ્યાનપૂર્વક આઈ khedut પોર્ટલ જ્યારે ખુલ્લું થાય ત્યારે આની નોંધણી કરાવી નાખવી જોઈએ. હવે આનાથી ફાયદાની જો વાત કરું તો આપણા ખેતીમાંથી મળેલ ફળ પાક, આપણા ખેતીમાંથી આપણી જે વાડીએથી ફળ પાક હોય એમાંથી કઈ રીતે વધુ મૂલ્યવર્ધિત કરી શકાય એનો આખો તાલીમ આપવામાં આવે છે. આ વિડીયોની અંદર હું તમને બધું નહીં કહી શકું, કારણ કે ઘણી બધી પ્રોડક્ટ આની અંદર છે અને ઘણું બધું આની અંદરથી લીધા જેવું છે. લગભગ 23 મુદ્દા આ પુસ્તિકાની અંદર બતાડે છે. તો હું શોર્ટમાં જો તમને સમજાવી દઉં તો ગુજરાત સરકાર શ્રી ખેડૂતો માટે મૂલ્યવર્ધિત યોજનાઓ ઘણી બધી મૂકેલી છે. એમાં તમે કઈ રીતે કામ કરી શકો તો દાખલા તરીકે ઓઇલ મિલ પણ લગાડી શકીએ. ખેડૂતો જાતે ઓઇલ મિલ મૂકી શકે નાની મોટી, અને એમાં પણ સહાય છે. સાથે સાથે દાળ મિલ છે, ફ્રૂટ માટેની મશીનરી છે. એફપીઓ જે આપણે એક વિડીયો આપણે બનાવેલો હતો એફપીઓનો, તો એફપીઓની દ્વારા મશીનરી એમાં પણ સહાય છે. ફળ પાક માટે cold room, cold storage room જે કહેવાય અથવા તો કોલ્ડ રૂમ, એમાં પણ 30 મેટ્રિક ટનનો જો બનાવે કોઈ ખેડૂત તો એમાં 15 લાખની સહાય છે. કોલ્ડ સ્ટોરેજ એમાં પણ સહાય છે. રેફ્રિજરેટર ટ્રાન્સપોર્ટિંગ, એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવું હોય તો એનો પણ સાથે વાહનની પણ સબસિડી મળે છે. સાથે સાથે એટલું પણ કહી દઉં કે આ ગુજરાતના ખેડૂતોના બાગાયત વિભાગ તરફથી એની પોતાની નર્સરી હોય એમાંથી રોપા મળે છે. અને એનું કાર્યક્ષેત્ર શું છે, બાગાયત ખાતાની પ્રવૃત્તિ કેવી છે, તો એમાંની એક પ્રવૃત્તિ તમને કહું તો ખેડૂતને તાલીમ આપવી, ખેડૂત પ્રવાસ કરવા, જુદી જુદી જગ્યાએ પ્રવાસ કરે છે, સેમિનાર કરવા, વર્કશોપ કરવા, પ્રદર્શનો, ખેત મજૂરોને કૌશલ્યવર્ધન તાલીમ આપવી. સાથે સાથે બીજી જો વાત કરું તો મહિલા સશક્તિકરણ માટે ફળ શાકભાજી પાકના મૂલ્યવર્ધન તેમજ ઘર આંગણે કિચન ગાર્ડનની સ્ટાઇપન્ડ સાથે 2થી 5 દિવસની તાલીમ હોય, જે આ આપણે વિડીયો જોવા જઈ રહ્યા છીએ એ 2 દિવસનો આપણો તાલીમ હતો, એની અંદર પણ ઘણું બધું જાણવા મળે છે. એવી રીતે શહેરી વિસ્તારને પણ લાગુ પડે છે, એફપીઓને પણ લાગુ પડે છે. બીજા ઘણા બધા મુદ્દા છે, પણ આપણે એક મુદ્દા ઉપર રહી તો આગળનો વિડીયો આપણે ખાસ ઇમ્પોર્ટન્ટ છે. જ્યારે ફળ પાક અને શાકભાજી પરિરક્ષણની તાલીમ હોય અને એની અંદરથી તાલીમ લીધા પછી વધુમાં વધુ કઈ રીતે મૂલ્યવર્ધિત કરી શકાય અથવા તો એમાંથી નાના ગૃહ ઉદ્યોગ કઈ રીતે કરી શકાય, એમાંથી દાખલા તરીકે આપણે આજે તાલીમ લીધા પછી એની અંદર કોઈ પણ અથાણું સારું બનાવ્યું, જામ બનાવ્યો, તો આપણે એને સુરત છે, અમદાવાદ છે, એવા સિટીની અંદર પણ એના આપણે સપ્લાય કરી શકવી. એટલે મારી સૌ ગુજરાતના ખેડૂતોને અપીલ છે કે આવી તાલીમ ખાસ લેજો, આ વિડીયો ખાસ જોઈજો, બહુ અગત્યનો રહેશે અને શેર કરજો, ફોરવર્ડ કરજો. નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે અગત્યનો ખાસ નાયબ બાગાયત નિયામક શ્રીની કચેરી અમરેલી વિભાગ અને બાગાયત વિભાગ તરફથી ડૉક્ટર સાહેબ સાથે સામેલ છે, સાથે ટ્રેનર તરીકે બારૈયાભાઈ ને
ટ્રેનર તરીકે ડૉક્ટર મીનાક્ષીબેન.
મીનાક્ષીબેન છે અને તમે
બાગાયત મદદ, બાગાયત ખાતા.
હા બાગાયત તરફથી જેઓ આજે અમારે સવારથી સાંજ સુધીના જે પ્રોગ્રામ હોય, 2 દિવસનો જે ટ્રેનિંગ હોય એના માટેનો ટ્રેનિંગ માટે આજે અમે ભેગા થયા છીએ ને એના માટેનો ફળ અને શાકભાજી પરીક્ષણ તાલીમ એની 2 દિવસની છે, જેમ એનો આખો વિડીયો આજે આપણે આગળ નિહાળતા રહીશું.
બાગાયત ખાતાની મુખ્ય ત્રણ કામગીરી છે. પહેલું, ખેડૂતોને સહાય આપવાનું એટલે કે સબસિડી આપવાનું. બીજું કામ છે સારી જાતના રોપા તૈયાર કરી અને ખેડૂતો સુધી પહોંચાડવાનું કામ, એ અમારી જે નર્સરીઓમાં થાય. અને ત્રીજું, આપણે જેના માટે આજે ભેગા થયા એ કેનિંગ. આપણી જે આજની તાલીમ છે ફળ અને શાકભાજી પરિરક્ષણની તાલીમ છે, જેમાં તમને જામ, જેલી, અથાણા, સ્ક્વેશ આ બધું બનાવતા શીખવાડશે.
અને તમારી હાજરી અહીંયા 2 દિવસની ફરજિયાત છે. તમને એક દિવસના 250 અને 2 દિવસના 500 લેખે સ્ટાઇપેન્ડ તમારા બેંક અકાઉન્ટમાં ડાયરેક્ટ જમા થશે.
મારો પરિચય તો બધા હેલૈયાભાઈએ આપ્યો. મારું નામ છે ડૉક્ટર મીનાક્ષી અને કૃષિ મહાવિદ્યાલયમાં એઝ એ પ્રોફેસર હું મારી ફરજ બજાવું છું. પણ આજે આ તમે વાંચ્યું હશે તાલીમ, તમને પૂછ્યું કે શેની તાલીમમાં આવ્યા, બરાબર? ફળ અને શાકભાજીનું પરિરક્ષણ. એટલે શું કામે આ તાલીમનું મહત્ત્વની હું થોડીક વાત કરી દઉં, પછી આપણે આ બધી બનાવવાની વસ્તુ છે તમને શીખવીશ. ખાસ કરીને શું હોય કે ખેડૂત ભાઈઓ અને બહેનો, તમે જોડાયેલા છો ખેતીમાં, એટલે ભાઈઓ જે ઉત્પાદન કરે છે એ ઉત્પાદન આપણે ફળ અને શાકભાજીનું આજે અહીંયા સ્પેસિફિક વાત કરવાની, ચોક્કસ એક વાત કરવાની છે ફળ અને શાકભાજીની, કે એનું ઉત્પાદન થાય અને આપણે એ માર્કેટમાં સીધે સીધું વેચી દઈએ છીએ. પણ જો એનું આવું કેનિંગ દ્વારા એનું સંગ્રહ કરવામાં આવે, સંરક્ષણ કરવામાં આવે, તો એ વસ્તુ વધારે લાંબો સમય સુધી રહી શકે અને આપણને એનો લાભ મળી શકે, આપણે ખાઈ શકીએ, બરાબર? ઘણી વખત શું થાય, આપણે ખેતી તો ખૂબ સારી કરીએ, બહુ આપણે ખેતર ખેડવાથી માંડીને પાકને વીણી ચૂણીને ઘરે લાવીએ ત્યાં સુધીની મહેનત છે ખેડૂત ભાઈઓ અને બહેનો ખૂબ સારી રીતે કરતા હોય. પણ જ્યારે પાકને વેચવાની વાત આવે કે તમારા માલને વેચવાની વાત આવે ત્યારે આપણે શું થાય છે કે આપણે બધાને એક એવો પ્રશ્ન રહીએ છે કે આપણને ભાવ નથી મળતા, બરાબર? તો ભાવ ન મળે તો એના માટે શું કરવું? તો એમાંનો એક આ વસ્તુ છે કે જે મૂલ્યવર્ધન પણ આપણે કહી શકીએ કે તમારી જે વસ્તુ છે એનું આપણે મૂલ્યવર્ધન કરવું કે મૂલ્યમાં વધારો કરવો. તો કોઈ પણ વસ્તુ છે એનો મૂલ્યમાં વધારો કરવા માટેની ઘણી બધી રીત હોય. જેમ કે તમે પાક છે એ પાકને વાવ્યો હોય તો એનું ગ્રેડિંગ કરો, વકલ પાડો ને, નાની મોટી મીડિયમ એવી કંઈ વકલ પાડી, અથવા તો સારો માલ અને ખરાબ માલ બે અલગ કરો છો, તો એ મૂલ્યવર્ધન થયું કે તમે સારો માલ વેચો છો તો એના ભાવ સારા તમને માર્કેટમાં મળશે. ખરાબ માલ છે એ બહુ તો હોતો જ નથી. જો એને આપણે ગ્રેડિંગ કરીને વેચીએ તો આપણને એમાંથી ખરાબ થોડો ઓછો જ માલ રહેશે અને સારો માલ આપણને વધારે મળશે અને એના સારા ભાવ મળશે. તો આજની જે તાલીમ છે એ એક મૂલ્યવર્ધન કેનિંગ તો છે, પણ મૂલ્યવર્ધનનો એક રીત છે કે તમને ફળ અને શાકભાજીનું પરિરક્ષણ કઈ રીતે કરવું અને એના માટે જુદી જુદી વૈજ્ઞાનિક કેવી રીતો છે કે તમે એને માર્કેટમાં એક આખું ગ્રુપ બનાવી, તમે અહીંયા કયા પાકનું વાવેતર છે, બાગાયતી પાકનું કયા પાકો વાવો છો?
અહીંયા લીંબુ છે કે કંઈ છે? શું વાવો છો? લસણ, કાંદા, પછી કેરી છે અહીંયા? કેરી છે, બગીચા છે, ચીકુ છે, બરાબર? ટમેટા વાવો છો? ટમેટાની ખેતી? હા. એટલે આપણે જે આ શાકભાજી, તમે વિચારો કે ટમેટા છે તો ટમેટાની તમે સિઝનમાં તમે ટમેટા ઘરે લાવ્યા હોય અથવા તો આપણે માર્કેટમાં પહોંચાડીએ ત્યાં સુધીની એની લાઈફ કેટલી છે? કેટલા દિવસે સારું રહે ટમેટા? તો થોડાક દિવસ જ સારા રહે, પછી બગડી જાય. તમે વિચારો, અહીંયા આપણા ભારત દેશના ખેડૂતો છે એ કેટલા ટમેટાનો આપણો ઉગાડીએ, મહેનત બી કરીએ અને માર્કેટમાં વેચવા જઈએ, જેટલું વેચાય એટલું, બાકી ઉકરડે કેટલું જાય છે, કેટલો 30થી 40% જેટલો બગાડ થાય છે. તો આ બગાડ ન થાય એના માટેની આવી તાલીમો આપણને બહેનોને માટેની હોય છે. સરકાર દ્વારા આવી કોઈ મતલબ યોજના દ્વારા તમને આવી જુદી જુદી તાલીમ આપવામાં આવે કે જેથી કરીને તમારું જે આ ઉત્પાદન કરો છો એ ઉત્પાદનને તમે મૂલ્યનું, એના ઉત્પાદનના મૂલ્યમાં મૂલ્યવર્ધન કરી અને તમે આવી તાલીમ મેળવી શકો છો, બરાબર? તો આજે તમને હું બનાવતા શીખવાડીશ. જામ છે, અથાણું છે અને કેચઅપ છે, બરાબર ને? એ ત્રણ વસ્તુ હું તમને શીખવાડીશ. હવે જામ છે, અથાણું એટલે લીંબુ અને ખજૂરનું અથાણું. જે આપણે લીંબુ છે, તો તમે લીંબુનો વાવેતર અહીંયા કરો છો, તો હવે આ કેવી વસ્તુ છે કે તમે આવા કેનિંગ ક્લાસીસ કરી અને પછી તમે એક ગ્રુપ, મેં આ અમરેલી જિલ્લામાં ઘણું જોયું છે કે તમે લોકો ભરત ગૂંથણમાં અને એમાં બહુ બધો ટાઈમ કાઢો, મતલબ બનાવવામાં અને એમાં બેસી બેસીને, તો એમાં પૈસા એટલા નથી મળતા. પણ આ વસ્તુ કરો ને તો આમાં ખૂબ પૈસા મળે તમને, બરાબર? તો એવું એક ગ્રુપ બનાવી અને જો તમે આવી કોઈ વસ્તુઓ છે એ વસ્તુઓનું પ્રિઝર્વેશન કરી, સંગ્રહ કરી અને એક માર્કેટમાં વેચો તો તમને એનો સારો એવો ભાવ મળે, બરાબર? આજે હું જે ખજૂર લીંબુનું અથાણું કહીશ, તમે કોઈએ બનાવ્યું મને નથી એવું લાગતું. હું જ્યાં જાઉં છું ત્યાં ઘણા એવા ઓછા લોકોએ બનાવ્યું હોય છે કે જેમાં તેલ પણ નથી. તમે બનાવ્યું છે કોઈ દિવસ ખજૂર લીંબુનું અથાણું? આમાંથી મોટા ભાગના એકાદ જણે કદાચ હાલો બનાવ્યું હોય, પણ તોય હું તમને કહું કે એમાં તેલ નથી અને જે એ વસ્તુ એવી છે કે આપણા સ્વાસ્થ્ય માટે બી 500 લીંબુ, 500 ખજૂર, 500 છે સાકર, ખાંડને બદલે સાકર નાખો, ખાંડ નાખો તોય ચાલે, દળેલી ખાંડ અથવા દળેલી સાકર, અને 100 ગ્રામ ધનહર અચાર મસાલો છે. કશું જ નથી કરવાનું. ખજૂરને એકદમ ધોઈ નાખવાના ઉપરથી અને પછી એને લૂછી નાખવાના, એના ઉપરથી પાણી કે એવું એકદમ નીકળી જાય, નહીં તો બગડી જાય, બરાબર? એટલે એવી રીતે કોરા કરી અને પછી એક તપેલામાં રાખવાના અને એમાં તમારે ખાંડ, પછી લીંબુનો રસ કાઢીને એ નાખવાનું અને ધનહર અચાર મસાલો નાખી દેવાનો અને મિક્સ કરી દેવાનું. આ તમારું અથાણું તૈયાર. બહુ ઇઝી છે. આપણે અત્યારે છે ને બનાવતાય જઈશું અને હું તમને વાત પણ કહેતી જઈશ, બરાબર?
તમને નોકરી મળતી હોય તો બધાને એવું છે કે છોકરાઓ મૂકીને, ફેમિલી મૂકીને તમે બહાર નીકળી શકો? ન નીકળી શકો. એટલે સરકારે આ યોજના કાઢી કે બહેનોના ઘરે ઘરે જઈને તાલીમ આપવાનું સરકાર છે. એટલે સરકારના એટલે અમે અહીંયા આવીએ તો આપણે અહીંયા આવીને એને તાલીમ આપવાની, ઠીક, જે તે બહેનો શીખી લીધું, તેમ જેમ તમે ખજૂર લીંબુના અથાણા શીખી લીધા ને. હવે અમારે એક બેન છે, તમને દાખલા આપી દઉં. એને માંગવાપાળના એક બેન છે, એને અમે ખજૂર લીંબુના અથાણું શીખાયા. આ શીખ્યા પછી એ બેને થોડાક એને ઘરના સભ્યો સુરત રહેતા હતા અને અમદાવાદ રહેતા હતા, તો એને થોડાક થોડાક સેમ્પલ આપણે ન મોકલાઈએ કે બહાર રહેતા હોય તો ચલો એને ખાવાનું મળે. એને ખાધું, એના બાજુવાળાએ ખાધું, બાજુવાળાએ ખાધું, એટલે 4-5 ઘર સુધી સુરતમાં એ પહોંચી ગયા. બધાને બહુ ગમ્યું. અત્યારે એ બેન નાના મોટા એનો બિઝનેસ ચલાવે છે. બહુ કમાઈ ન થતી હોય એની કે એ કંઈ લખપતિ બન જાય એવું નથી, પણ એને છે ને અત્યારે સુરતમાં 20 થી 25 ઘરમાં એ અથાણા અહીંયાથી બનાવીને મોકલે છે. કારણ કે સુરત અને અમદાવાદમાં કોઈને કંઈ કરવું નથી, તો બનાવીને આ કઈ અથાણામાં તમે કાર્ય જોયા, કઈ એવી બધી મોટી પ્રોસેસ નથી, પણ એને ન બનાવવું હોય એટલે એ બધું પેકિંગ કરીને સરસ, એના પાસે કંઈ લેબલિંગ નથી એની, એટલે કંઈ લેબલ નથી, જેમ આપણે નામ હોય ને બાલાજીની વેફર, આવું કંઈ નહીં, પણ એક સાધારણ પ્લાસ્ટિકના ડબ્બામાં બંધ કરીને એ અત્યારે સુરત મોકલે છે ને 20 એક જેવા એના કસ્ટમર થઈ ગયા છે. બીજું ઉદ્દેશ્ય છે કે બહેનો પગભર થાય, કમાવી શકે ઘરે બેસીના, બીજા એ તાલીમનું ઉદ્દેશ્ય આ છે. એક ત્રીજું ઉદ્દેશ્ય છે કે તમે બધા કામ કરવા લાગો, ઠીક, તો એનાથી સરકારની આવકમાં વધારો થાય કે નહીં થાય? ઘરમાં એક જણા કમાતા હોય અને 5 ખાતા હોય અને પાંચે પાંચ કમાય, એટલે એ થોડીક મોટી વસ્તુ છે, પણ તમને સમજાવવા માંગુ છું. તો એનાથી છે સરકારની આવકમાં વધારો થાય છે, આપણી જે આર્થિક પરિસ્થિતિ છે ને આખા દેશની, એમાં પણ સુધારો આવે છે. તમે કોઈ દિવસ અમેરિકાના નામ તો સાંભળ્યા હોય ને, બધા ફોરેન જતા હોય, અમેરિકા સાંભળ્યા છો કે નહીં? ઠીક ને, ખબર જ હોય. તો અમેરિકામાં કેમ બધાને એને આપણા દેશ વિકસિત દેશ, વિકાસશીલ દેશમાં આવે ને આ વિકસિત દેશમાં આવે. વિકસિત દેશ એટલે જેમાં બધું જાતનો વિકાસ થઈ ગયું છે, અને વિકાસશીલ એટલે જેટલા જેમાં વિકાસ થાય છે. કેમ આપણો દેશ એમાં આવે?
કોઈને વિચાર આવ્યું? ખાવાવાળા એક, કમાવાવાળા એક છે, ખાવાવાળા એના ઉપર 10 છે. ત્યાં તમે જોશો ને તો 10 એક વર્ષના, 12 એક વર્ષના છોકરા હોય ને, 15 એક વર્ષના, તો જાતા જતા એ પણ કઈ નોકરી કરવા લાગે છે. હવે બધા કામ કરે તો દેશમાં પૈસા આવશે કે નહીં? તો બીજું એક છે કે બહેનો પગભર થાય, બહેનો કમાવા લાગે, તો એનાથી જે આર્થિક સ્થિતિના સુધારો આવશે એમાં આપણું બહેનો આગળ રહેશે. સરકારને એમ કહેવામાં આવશે કે અમે એટલું બહેનોના રોજગારના તક આપી છે, અત્યારે એ કરે છે. રોજગારના તક એટલે તમને નોકરી ન આપી, પણ તમે એવી તાલીમ આપી કે તમે એનાથી નોકરી. કોઈ પણ સરકાર હોય, તમને એવું લાગે કે સરકાર અમારા માટે શું કરે, સરકાર આ તમારા માટે કરે છે. એક તાલીમના તમે આયા ના, 22 બહેનો છો, 22 બહેનોના એક દિવસ 2 દિવસના 500 રૂપિયા થયા, એ ખર્ચા તમે જોડી લેજો. અત્યારે પાઇનેપલથી લઈને જેટલી વસ્તુ અહીંયા આવી છે એનો ખર્ચો જોઈ લેજો. રેડી? ખાંભા, અમરેલીથી ખાંભા સુધી અમે સરકારી વાહનમાં આવ્યા, નાની નાની વસ્તુ તમને ગણાવો, એનો ખર્ચો તમે જોઈ લેજો. પછી કાલે જે મેડમ આવ્યા હતા એને અને મને બાગાયત તરફથી 1000 રૂપિયા તાલીમના એક્સ્ટ્રા આપવાના છે, એના ખર્ચા તમે જોડી લેજો. એટલે ઓછામાં ઓછા એક તાલીમ, એક દિવસની તાલીમ ઉપર 10 થી 12 હજારનો ખર્ચો થાય છે. તો સરકાર શેના માટે એ ખર્ચો કરે છે? અને આપણે બસ માત્ર એમ સમજીએ કે આપણાને તો 250 રૂપિયા મળશે. તમને ખબર છે ને, અત્યારે તમે કીધું કે ઊંઘી જાય, બીજું તો કોઈ કરતા નથી. નહીં, સૌથી આજના સમયમાં જે સૌથી મહત્વપૂર્ણ વસ્તુ છે કે એના ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કોઈ પાસ માટે, આ શું છે બોલો? તમારું સમય. સમય ન હોય, તમે કોઈને સમય ન આપો તો તમને પૈસા પણ ન મળે, ખાવાનું પણ ન મળે અને સુવાનું પણ ન મળે. સમય બધા માટે સમય આપવું પડે ને, જે નોકરી કરતા હોય એને નોકરીમાં સમય આપવું પડે, તમે રસોઈ કરતા એમાં સમય આપવું પડે. તો તમે એમ ન કહેતા કે અમે કઈ બગાડ કરીને નથી આવ્યા, તમે તમારું સમયના બગાડ કરીને અહીંયા આવો છો, તો એનો ઉપયોગ થવું જોઈએ કે નહીં? તો આ કહેવાનો મતલબ છે. તમે એમ લાગતું હોય કે હુઈ જતા હતા, પણ હુઈ જાઓ તો શરીરને આરામ ન મળે. તમે સમજો એ બગાડ થયું કે નહીં? તો તમારે એમ વિચાર કરવાનું કે હું આજના જે દિવસ મારા ઘરમાં જે કામ હતું એ મૂકીને અહીંયા આવું છું, તો હું આવું શું શીખીને જાઉં કે મને એ ભવિષ્યમાં કામ લાગે. પણ તમે આ જ વસ્તુ તમારે ઘરમાં બનાવવાનું ચાલુ કરી દો તો એટલું પણ સરકારનું 30% તાલીમ જે છે ને, 30% તાલીમ સફળ થઈ જાય. કેમ સફળ થાય? કે તમે આ વસ્તુ ઘરે બનાવશો તો શાકભાજીનો બગાડ અટકાવશો, સાથે સાથે બહારના તમને ખબર છે, સુરત અમદાવાદ જાઓ છો ત્યાં બન મળે છે, ખબર છે ને, મસ્કા બન, હા, ઇન્સ્ટન્ટ એટલે તરત જ બનાવીને આપીએ છે. તમે એના કોઈ દિવસ ઇન્ગ્રેડિયન્ટ જોયા? એટલે એમાં વસ્તુઓ શું નાખી છે? એટલે તમને વિશ્વાસ છે કે પાઇનેપલ જેમ પાઇનેપલ હોતું હોય? નહીં. તમે વિચાર કરો, 50 રૂપિયામાં પાઇનેપલના 500 ગ્રામની બોટલ તમને કોણ આપશે?
500 નહીં, ચલો 200 250 જે હોય. 50 રૂપિયામાં આ પાઇનેપલ જ નથી મળતા. એમાં ખાંડ નાખવું, એમાં પ્રિઝર્વેટિવ નાખવું, એની પેકેજિંગ કરવું, મજૂરી જે લાગે એ અલગથી. કોણ તમને 50 રૂપિયામાં આપે તમે બોલો? એ તો જાવા જો, માજાની બોટલ આવે છે 10 રૂપિયાની. એક 10 રૂપિયાની માન લો તમે બનાવવા જાઓ તો એક કેરીનો ઉપયોગ થાય કે નહીં થાય? એક કેરીના રસનો ઉપયોગ થાય કે નહીં થાય? હવે 200માં 5 તો કેરી આવતી હોય તો એક કેરીના ભાવ કેટલા થયા? 40, 45, 50 જેટલા થયા. હવે એક કેરીના રસ કાઢીને એમાં ખાંડ ઉમેરવા જાઓ, બધી પ્રોસેસ કરવા જાઓ, પેકેજિંગ કરવા જાઓ, 10 રૂપિયામાં તમને કોણ આપે બેન? તો માજાની બોટલ અત્યારે લેજો, ફ્રૂટીની આવે છે ને ટેટ્રા પેક વાળી, એ લેજો ને પાછળ વાંચી લેજો શું લખ્યું છે, એના માટે 10 રૂપિયાના ખર્ચા કરી દેજો. એમાં શું લખ્યું હોય? એસેન્સ, ઠીક, બધા જાતના પ્રિઝર્વેટિવ, ઠીક, સાથે સાથે પાણી. એમાં અગર કેરી મળે તો મને કહેજો. પછી જે સારી સારી વસ્તુ હોય ને, ટમેટો કેચઅપ આવે છે ને, એમાં શું લખ્યું હોય? 20% જેટલું ટમેટો કેચઅપ, મતલબ 100% જે પ્રોડક્ટનું છે. તમે વિચાર કરો, ટમેટો કેચઅપ મતલબ જેમાં ટમેટા જ હોવું જોઈએ એમાં 20% જ ટમેટા છે. મારી વાત સમજ્યા કે નહીં? કે તમે ટમેટાની ચટણી બનાવતા હોય અને હું તમને કહું એમાં 20% ટમેટા છે, તો ચટણી તો ટમેટાની છે, બાકી શું વસ્તુ છે એમાં? મારી વાત સમજ્યા? તો જે વસ્તુ છે એ વસ્તુમાં એ જ નથી, 20% જેટલું છે, બાકી બધું છે તમારું. જેટલું આપણે ભેળસેળની વસ્તુ રાખી શકીએ એ બધી ભેળસેળની વસ્તુ એમાં છે. જેટલું હું એમ એક બે વસ્તુ ન ગણાવું, બધી વસ્તુ થઈ શકે. અત્યારે અમે આવતા હતા તો વાત કરતા હતા કે અત્યારે જે કેરીના આપણે આ લગ્ન પ્રસંગમાં જઈએ તો કેરીના આપણે નહીં આપે, કાચી કેરીનું, કાચી કેરી સૌ કરે આમરસ, આમરસ એમાં એ મોટી મોટી ફેક્ટરી છે, એ પપૈયા બનાવીને કરે છે. એમાં પપૈયા લઈ આવે, એમાં એસેન્સ નાખી દે તો પીળા પપૈયા પીળા કેરી, એમાં કઈ ફેર તો પડે નહીં, એટલે એસેન્સ નાખીને કરે છે. એટલે ભેળસેળનું ઘણું તરીકો છે. પણ હું તો એમ કહું છું પપૈયા નાખતા હોય તો ધૂપના આપણે સાંભળીએ છીએ કે છે ને પાવડર નાખીને કલર લાવે છે, વ્હાઈટ કલર લાવે છે. અત્યારે એ પણ તમને જોવા મળે છે કે ચોખા અત્યારે પ્લાસ્ટિકના ચોખા મળે છે, ખબર છે ને? ચાઇના વાળા બધું બનાવી લીધું, હવે ચોખા બનાવવા લાગ્યા ખેતરમાં નહીં, હાથથી કહું છું, ખેતરમાં તો આપણે પણ બનાવીએ, ચોખા ઘઉં બધું તૈયાર કરવા લાગ્યા અને કાજુ, બધા જાતના ડ્રાયફ્રૂટ. તમે એ બે વસ્તુ રાખશો ને તમને ફેર ખબર ન પડે કે એમાં પ્લાસ્ટિકના ચોખા કેવા છે અને આ ખેતરના ચોખા કેવા છે, એવા બનીને તૈયાર થાય છે. તમે વિચાર કરો. તો કહેવાનો મતલબ છે કે તમે અત્યારે ઘરે બનાવો.
તમે શુદ્ધ ખાઓ, ઘરના લોકો શુદ્ધ ખાય, એનાથી સારી વસ્તુ કંઈ થાય નહીં. માથામાં દુખાવો હોય તો એક ટીકડી એટલી નાની હોય ને, કેમ બધી તમને મજા આવી જાય, માથાના દુખાવો બંધ થઈ જાય. તો ઝેર જે છે ને બેન, ઝેર થોડા થોડાક સરના કે પીઝા તો ઘરે બનાવે, પણ પીઝાના રોટલા બહારથી લઈને આવે. તો આ શું છે? એ ઘરનું ન કહેવાય. તમે આ વસ્તુ નહીં કહેતા કે અમે ઘરમાં બનાવીએ પીઝા. પીઝાના રોટલા તમે બહાર, તો મેન વસ્તુ રોટલામાં જ છે, આ જ મેંદાના લોટના છે. અને એ કેદુના બનાવીને રાખે છે. તમને કેદુ કે દિવસ તમે એના પાસેથી લેવા જાઓ, તમને ખબર છે એ ફ્રેશ છે? આજે બનાવી લઈ તો કહેશે જ, બેન હમણાં તાજો બનાવીને લાવ્યો તમને. નીચે આવી ગઈને આ જો તમને કીધું હતું ને, આ પાણી જેવું આવશે, એક સાથે નીકળશે નીચે. હવે 5 મિનિટ પછી જામી જશે. ખબર પડી તમને? આમાં આમાં ફેર દેખાય છે? એક સાથે જ્યારે ઉતરશે ત્યારે એક સાથે જશે. હવે હજી એમાં વાર છે, હજી જામ તૈયાર નથી થયા. તો એ તમને સ્ટેપ બતાવું છું. પહેલા એવું હતું, હવે જ્યાં બની જશે તો કેવું દેખાય તમને.
કરું છું. આજે બાગાયત ખાતું અમરેલી સાથે કેવીકે અને એમના નેહાબેન પ્રોફેસર આજ અમને 2 દિવસથી ટ્રેનિંગ આપે છે. બહુ સરસ મજાની ટ્રેનિંગ થઈ છે. શેના માટે આ ટ્રેનિંગ હતી? તો કે શાકભાજી અને ફળ પાક માટે હતી, મૂલ્યવર્ધિત માટે હતી. અને 2 દિવસથી અમે જોઈ છીએ, અમારા મહિલાઓને માર્ગદર્શન પૂરું પાડ્યું, સરસ મજાનું માર્ગદર્શન મળ્યું. તો 2 દિવસની ટ્રેનિંગના અંતે છેલ્લો દિવસ અમારો સવારથી સાંજ સુધી અમે ટ્રેનિંગ લીધી, બહુ મસ્ત ટ્રેનિંગ કરી. એની અંદર જામ બનાવ્યો, બીજી કઈ કઈ વસ્તુ બનાવી હતી? શરબત બનાવ્યું હતું, ચટણી બનાવી હતી. ટૂંકમાં મૂલ્યવર્ધિત અને મૂલ્યવર્ધિત પાક જ્યારે હોય ત્યારે મૂલ્યવર્ધિત પાક માટે કેવું કરવું, ગ્રામીણ વિસ્તારની અંદર જ્યારે હોય અને આપણે જે ખેતી સાથે જોડાયેલા હોય ત્યારે ખેતીની અંદર બાગાયત સમાયેલું છે અને બાગાયતની અંદર જે આપણા ફ્રૂટ પાક જે નુકસાની જાય છે એના માટે વિગતવાર 2 દિવસથી તડામાર તૈયારી સાથે 2 દિવસ સુધી અમને માર્ગદર્શન આપ્યું છે નેહાબેને. અને આગલા દિવસે પણ સરસ મજાનું આયોજન થયું હતું. તો બે શબ્દો આપણે નેહાબેન પાસેથી જ સાંભળશું, જે વિશેષ માહિતી જતા જતા અમને ટ્રેનિંગના અંતે કહેતા જાય.
બહુ સરસ ખબર પડી કે રાજેશભાઈનું પોતાનું YouTube ચેનલ છે અને અમે જ્યારના આવ્યા છે તો બે હસબન્ડ વાઈફ બહુ ઉત્સાહી છે કે તાલીમનું આયોજન આવી રીતે કોઈ જગ્યા તમે ફાળવી દે, બધી વ્યવસ્થા કરી દે બેન, આ આપણા માટે બહુ મહત્વની વસ્તુ છે. કેમ કે અમે ઘણા બધા ગામડામાં તાલીમ આપતા હોઈએ તો વસ્તુઓ ન હોય તો એક બેનને કહીએ કે બીજા બેનનું ઘર નજીક છે કે ત્રીજા બેનનું ઘર નજીક છે. એટલે અમે આવી રીતે પણ ઘણા બધા કન્સ્ટ્રન્ટ સહન કરીએ છીએ જ્યારે તાલીમ આપવા જઈએ તો. પણ સાહેબ રાજેશભાઈ એટલી સરસ વ્યવસ્થા કરી દીધી કે એમ લાગ્યું કે અમારું આયોજન નથી, એનું આયોજન છે. એટલી સરસ વ્યવસ્થા કરી. સાથે સાથે ઘણી બધી તાલીમમાં અમે જઈએ છીએ તો અમને એવું લાગે કે બહેનોના રસ એટલું નથી, પણ આ બહેનોના પૂરા પૂરા રસ હતા, જાણવાની ઈચ્છા હતી કે આપણે શું બનાવીએ બેન, હવે કેવી રીતે રાખશું, એને કેવી રીતે કરશું. તો તાલીમ જ્યારે કોઈ તમને શીખવવા માંગે છે અને તમે શીખવાની ઈચ્છા રાખો તો શીખાવા વાળાને જે ઉત્સાહ છે ને એ વધી જાય છે. નહીં તો ઉત્સાહ એમ આ મારું ઉત્સાહ પણ ઓછું થઈ જાય કે બહેનો હવે નથી સાંભળતા તો હું કેટલું બોલી શકું. તમે 22-25 જણા, હું એકલા, તો આપણે ઉત્સાહ ઘટી જાય કે ન ઘટી જાય? પછી તમે શીખો તો અમારું ઉત્સાહ વધી જાય. તો છે કે જેટલા 100% બહેનો જેટલી આપણે 2 દિવસ તાલીમમાં તમે વસ્તુઓ શીખ્યા છો એ તમે ઘરે બનાવશો અને તમને જે વાત કરી, તમારે ગૃહ ઉદ્યોગ ખોલવો હોય, બીજું કોઈ માર્ગદર્શન જોતા હોય, આ વસ્તુ સિવાય કંઈ શીખવી વસ્તુ હોય તો હેલૈયાભાઈનું કોન્ટેક્ટ નંબર છે, મારું નંબર હું રાજેશભાઈના લખાવી દઉં છું. રાત્રે 12 વાગે, 1 વાગે તમારે જ્યારે માર્ગદર્શન જોતા હોઈએ અમે તમારા માટે કામ કરીએ છીએ અને તમારા લીધે અમને સરકાર પૈસા આપે છે. એટલે ખેડૂતો માટે અમે કામ કરીએ છીએ અને ખેડૂતો માટે અમારે સરકાર અમને પૈસા આપે છે. તમે એકદમ તમને છૂટ છે, કોઈ વસ્તુમાં કોઈ જાતનું માર્ગદર્શન જોતા હોય, તમને નાના મોટા ગૃહ ઉદ્યોગ ખોલવાની ઈચ્છા હોય કે હવે નાના પાયે અમારે ઘરે ચાલુ કરી દેવું છે, બીજું કંઈ નથી કરવું તો કેરીને શરબત બનાવીને વેચવું છે, તો એના માટે અમે હાજર છે. તમને બધી માહિતી અમને આપશું, પૈસાથી ક્યાંથી મળે અને માર્કેટિંગ સુધી તમે ક્યાં પહોંચી શકો છો એ બધી તમારી સહાય કરવા માટે અમે બે સંસ્થા કૃષિ વિજ્ઞાન કેન્દ્ર અમરેલી અને બાગાયત વિભાગ અમરેલી તમારા માટે સતત કાર્યરત રહેશું એવી તમને શું છે કે પ્રોમિસ કરું છું. રેડી? બીજું કંઈ તમારા મનમાં પ્રશ્ન હોય તો તમે પૂછી શકો છો. એમ પ્રશ્ન આવું થવું જોઈએ કે તમે કાલે ખજૂર લીંબુના ધાણા ખાયા બધાના ભાઈઓ, તો બેન હવે તમને ખબર છે ખાંડ કેટલી નડે છે, તો ખાંડની જગ્યાએ આપણે શું વાપરી શકીએ? તો ગોળ વાપરી શકો તમે. ગોળના જેમ આપણે દળેલી ખાંડ કરી હતી ને, હવે ગોળ તમે દળીને પછી એમાં મિક્સ કરી શકો છો, કંઈ ફેર આવશે નહીં. તો જે ડાયાબિટીસના પેશન્ટ છે એ પણ થોડાક ઓછા પ્રમાણમાં લઈ શકે છે. એમ નહીં કે ગોળ તમે ડાયાબિટીસમાં ખાઈ શકો એવા કોઈ ડૉક્ટર નથી કહેતા, પણ થોડાક તમે લઈ શકો બસ.
બીજું આજે જે શરબત બનાવ્યું, કદાચ અમારી દુકાનના પગથિયા તમે ચડો, અમે મલ્ટીપર્પઝ શોપ ધરાવું છું, એટલે કદાચ તમે મેંગોનું જે બોટલની વાત કરી એ પણ અમારી દુકાનમાં હોઈ શકે. તો એ 90% બધું બોગસ છે. અમે વેચવી છીએ, અમારા માટે વેચવી છીએ. તમે તમારી રીતે ઘેરે જો બનાવીને પીવું હોય તો આજનું જે શરબત હતું એ મને એવું લાગ્યું 90% પ્યોર શરબત હતું.
100%.
90% કહી શકું, કારણ કે આમાં હજી તમે કાંઈ નાખ્યું હોય તો ખ્યાલ નથી.
નહીં, કાંઈ નથી.
90% શ્યોર હતું. એટલે આવો બને ત્યાં સુધી અમારા દુકાનના પગથિયા ન ચડવા. તમને આવો દુકાનદાર કદાચ પહેલી વાર મળશે.
ટેટીના
બીનું શરબત.
ઈ બેન, અમને ખબર નથી ટેટીના બીના શરબત બને. ટેટીના બી સુકાઈને તમે મુખવાસ બનાવી શકો છો.
અમે બનાવી છે એટલે કહું છું. અમે બનાવી છે ટેટીના બીનું શરબત.
અચ્છા, હું તમને એમ કહું છું, ટેટીના બી સુખાઈને તમે મુખવાસ બનાવી શકો છો. તમને ખબર છે?
હા, એટલે મુખવાસ હોય તો એ શરબત બની શકે, બરોબર છે.
હા, એટલે સર મુખવાસ બનાવો અને મુખવાસ બહુ મસ્ત લાગે છે, ટેટીના બીનો મુખવાસ.
અમે ટેટી વાવી છે ને એટલે બનાવીએ.
હા, એટલે હું તમને એમ કહું છું, અગર તમારે કોઈ ટેટી આવી હોય, થોડુંક માત્રામાં તમારે બી વાવી નાખજો. પછી જેમ તમે તલ શેક કરો છો આવી રીતે એને શેક કરી દેવાનું, પછી લાલ ન થાય એવું ધ્યાન રાખજો. અને મીઠું એમાં જ્યારે તમે એને ધોવો ને ત્યારે સાથે સાથે એમાં મીઠુંમાં પલાળી દેજો, બહુ મસ્ત લાગે છે. એ માર્કેટમાં પણ મળે છે.
તો દર્શક મિત્રો, ગુજરાતની અંદર બધા જિલ્લાની અંદર બાગાયત વિભાગ જ્યારે કામ કરી રહ્યું હોય ત્યારે સાથે સાથે કેવીકે પણ ફાળવેલા છે, કૃષિ યુનિવર્સિટી પણ છે. ખેડૂતો માટે અને ખેડૂતો થકી આ લોકો જ્યારે તનતોડ મહેનત કરી રહ્યા હોય ત્યારે મૂલ્યવર્ધિતનો જે આપણો video છે એ તમે આગળ શેર કરજો, કમેન્ટ કરજો, ફોરવર્ડ કરજો. ધન્યવાદ સાથે RAJESH VORA, આભાર.